રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે જાવું છે લગ્નમાં વળી જમવા.
હા હા ભાઈ, અમે હે ને તૈયાર તમ થઈ ગયા. વિડીયો બનાવવાનું કોઈ પ્લાન જ હતું નહીં ને હાલતા જ થાય. અહીં જાય અહીં ગામમાં સમય જે પ્રસંગ છે અમારે, આમ તો અહીં બાજુમાં જ રહીએ છે, પણ સમય જે લગ્ન છે આજે ત્યાં છોકરાના માંડવા છે એટલે જમવાનું છે. આપણી આ ભેં હજી હરાડે થઈ નથી. કાલ સાંજનો ડૉક્ટરને ફોન કરું હું પ્રવીણભાઈને, પણ એ કે સવારે આવીને. હવે અત્યારે દસ જેવો ટાઈમ થઈ ગયો અને ભેંસ કાલની ખાતી નથી. એ હવે આવવાનું આગળ મને કીધું છે કે હાલો હું દસ પંદર મિનિટમાં આવું, જોઈએ હવે આવે તો. હાલો ભાઈ, આપણે ભેંસને જોઈ વલ્લમ બાંધી દીધી છે, કેમ કે અહીં ડાવણી મારવી જો ને ઇન્જેક્શન દેવામાં. હું હાવ હોજી છે ભેંસ, અતિશય હોજી છે દોવામાં બધી રીતે, અને આમ છે નીચું હા, એટલે સાચવવું ફોરું છે અને થોડુંક આમ અફારું થાય છે. ડૉક્ટર કે આવે ને અને થોડીક ભેંસ વરસની ટૂંકમાં વ્યાય ને પછી આને શુગર ડાઉન થઈ જાય છે, એટલે શુગર ડાઉન થાય ને એટલે આવી રીતના બીમાર થઈ જાય છે. આમ શરીરમાં અડે તો એવું કંઈ લાગતું નથી. આફરો થોડોક આમ કડક છે. જોઈએ હાલો હવે ડૉક્ટર આવે તો. મારે ગામમાં જવાનું મોડું થાય છે અને સાહેબ હજી આવ્યા નથી. હવે તો સાડા દસ જેવો ટાઈમ થાય છે. આવો સાહેબ આવો. આગળ બેઠું માન કર્યું. હા, કદાચ બને ને આજે ઓલું ફૂયણું કોરું થઈ ગયું હતું.
અરે વાહ,
આગળ વરી પાછું થોડું થોડું ભેજ દેખાણું.
જોઈ લઈએ. હાલો.
એક રાજસીભાઈ નંદાણીયા કે એવું કંઈક કોમેન્ટ આવે છે કે પ્રવીણભાઈને કહેજો ઓળખી જાય કદાચ. એ કોણ હે?
રાજસીભાઈ નંદાણીયા ક્યાં ગામના હતા?
હા, ખાલી એટલું આવે નામ.
ક્યાં ગામના હતા?
હમ એ એ ખબર નહીં. એ કે પ્રવીણભાઈને કહેજો એ કે એ ઓળખી જાય. જારવો ડામણી દઈ દો જારવો. બાટલામાં દવા કેવાની છે સાહેબ?
ખોરાકની દઈ દો. ગ્લુકોઝ, સુગર ઘટી ગયું, સુગરની
ઠીક હે, ઇન્જેક્શન નાખ્યા ને.
ઇન્જેક્શન નાખ્યા સુગરના,
હમ
વિટામિનની દવા ભેગી આવી જાય એટલે કઈ તાકાતમાં આવી જાય ભેંસ.
બરાબર. હમ આજ થોડીક ટૂંકમાં બેઠી હતી ને તો ઊભી કરવામાં બર પડ્યું.
બરાબર, કેલ્શિયમ થોડુંક ડાઉન હોય ભેગું એટલે થાય એવી રીતે.
હમ હમ
તાવ છે કે ભલા સુગરનો પ્રોબ્લેમ?
ના, સુગર જ ચાલુ થઈ ગયું ઘટવાના.
હે,
આ સુગર જ ઘટે છે. સુગર એક વાર ઘટે પછી વરસનો ઘટે જ, એમાં કંઈ હાલે જ નહીં.
હા, અને વરસનું થાય છે.
હમણાં તો દર હાવ જીકા જીકા જ છે એટલે કે બંધ જ નથી કર્યો.
હોય ઘટે જ સુગર.
તારે જોવાનું કે તારે દઈ દે. હું એ ન્યા ક્યાંક
એની જ છે ફૂઈને ત્યાંથી પારવા લઈ આવ્યો પાડી હું કે જુવાન ગતિ.
હમ. હા.
હાલો એ ઓ હાવ લીલા લે. આગણે આગણે તમને યાદ કર્યા ભેગો ફોન આવ્યો.
બાપા બહુ નથી આવતા.
હા, આ ભીં તમારી પાસે એક આવી ને નથી મેળવતો, જોઈએ ને વસાતે મૂકવા એ મૂકવા થોડા અમે આવીએ. હું હાલો.
બાટલો બદલાવો જોઈએ
હા બરોબર.
બીજું લેવું
થોડોક બાકી છે ને.
એ અમારે બધા લગ્નમાં ક્યાં અહીંયા ઓલા છે લગ્ન છે ગામમાં.
બાંધવો જોઈએ કે?
ના, આપણે રાખીને ઘડી હાલી જાય.
ઠીક.
હા, અમારે એમ છે લાખા પટેલના છોકરાની છે આજ ને કાલ ગોવા જોગલ ને.
હું બાંધું પછી ભરાવા જાય ભરાવા.
હાલો ભાઈ, તો ભેંસને ઇન્જેક્શન આવ્યા ત્રણ ચાર અને બે બાટલા ચડાવ્યા હે. હવે પેલા લુગડા ભેંસે થોડા થોડા બગાડ્યા હે, પણ હવે હાઈલું બીજું કંઈ થાય નહીં. હાલો તો ફટાફટ હવે જાવું હે જમવા. આપણે કોઈના પ્રસંગનો વિડીયો બનાવતા નથી, જો કોઈ કહે ને તો જ બનાવી છે, એટલે લગ્નમાં જાય છે પણ દેખાડતા નથી કંઈ, તો સોરી. હાલો અમે જાય. અને પ્રવીણભાઈ રાજસીભાઈ નંદાણીયા સો ટકા થશે મારા ખ્યાલથી, કદાચ નામ નહીં ભૂલ્યો હું તો, પણ ઓળખે નહીં, ગામનું નામ કે કંઈ ના હોય એટલે કદાચ ના જ ઓળખે. અમે ફટાફટ નીકળી જમી આવી આવીને પાછા મળ્યા. હાલો ભાઈ, તો મસ્ત આપણે જમીન આવી ગયા અહીં ગામમાંથી અને અત્યારે તો ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે. બા કેવાનો આગો કરીએ બા?
ચીકુ બે ત્રણ ખાધેલા મને.
ઠીક.
કાઢી નાખી તો ખવાય, ઉમતા ના દે ભાઈ કે ના ખવાય.
હમ બા લઈ આવ્યા ચીકુ ભાઈ છોકરા હાટો.
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભૂકો ભરવા જતી હતી ને એમાં આડા આવ્યા તે બે એમને પાકલિયા જેડા
હા હમ પણ આમાં હજી વેઠે પડી જાય છે જોઈ હમ
હીરું પડી જાય છે પરબારી. આ કાસા છે જે હોય ને એમાં નથી, બાકી જે આયુ પૂછ્યું
હા, પોચા હોય તો ખાધા જેવા જ નથી, ખબર ને.
આ કઠણિયા હોય ને, આ સેજ કઠણ છે જો લીલવા કલરના હે ને એમાં ના, બાકી બધા હીરું જ પડી જાય પરબારી.
હા હા, એમાં વાંધો ના હોય. હા, એરું પડી જાય, ચોમાસામાં પડે પણ અટાણ ના પડવી જોઈએ.
હા, આમાં ના પડવી જોઈએ.
હમ
હવે શીકુમાં કોઈ વસ્તુમાં હીર પડ્યા વિના રહેતું નથી.
હા, કાંઈ કાયદેસર હવે થતું જ નથી દવા વગર.
હમ બધામાં હીરું પડતી જાય.
બોયડીમાં એટલા બા બોર આવ્યા બધા હળી ગયા, બધા હળી ગયા.
હા, પડી ગયા ને દવા છાંટો તો એ
દવા એકવાર રાઉન્ડ લીધો પણ મોડું થઈ ગયું ટૂંકમાં દવાનું.
જો.
એવડા ચણિયા બોર જેવડા હોય ને ત્યાં સુધી દવા ગણ કરે બોયડીમાં, પછી ના કરે.
હા હા, તો હવે તો લાભ દે જ નહીં ને.
ના ના, હવે લાગે જ નહીં એવું છે.
ઓહો, પર્વત નું બોર બહુ થયું તો હાવ અતિન ગતિ થઈ ગયું તો.
હા, પાછા બગડે ને તો બોર અવારે એટલા જ છે પણ બગડી જાય, અવાર નહીં ખાધા જેવા રહી.
આ કટક ઈ એક બોયડી છે ત્યાં માંડવી વીણતી તે ઈ હું કહું આમાં જો વેલી દવા છાંટે ને તો એમાં હવે રૂમઝૂમ આવી પડી.
ક્યાં?
કલમી હે ને કટકી.
વાહ, છેલ્લી કટકી ને. હા, ઈ તો હળહી ઓછા ને ઈ તો ઓલા હે ખટુંબરા ઢુકડી વાડીના હે ને.
હા, તો એમાંય છાંટી દેવાય. કોક દીવો પંપ લઈને જતા હો ને,
હા હા, તો થાય. અહીંયા જ સાઈડ હતી બધું.
બાકી દવા વિના રહેતું નથી કઈ, હવે વસ્તુ જ નથી થતી.
હમ બધું બગડી જાય, નથી બકાલું થતું.
હમ
પેલા તો બકાલું કેટલું થતું આપણે
હા, હવે તો બધું બેઠા વાળું છે.
પૂરું. હા, દવા ટાણે ના છટાય એટલે પૂરું.
કા ચીકુમાં કોઈ દી હેમરી હતી દવા આમાં છાંટવી પડે.
ના, ચીકુમાં ઈર પડતી જ નહીં.
લીંબુમાં હીરું
હા, લીંબુમાં, સીતાફળમાં, બધેમાં ટોટલી વસ્તુમાં ઈરું એમ.
બધેમાં
એ તો જલો રમ મસ્તી કરતો.
હોય ઠીક. હું તો
હા, રાયડું નથી દેતો. ઓલું ભેંસને આવ્યું મેળમાં?
અટાણે તો જીજરી ખાય છે, એમ તો બપોરમાં જીરીક નાખ્યું હતું ને એ ખાધું હતું.
હા, હમ
હવે દવા લેવા જવાની હોય, ભણવા જવાના હોય.
હા, એ તો મને ફોન આવ્યો.
પરબારું ના આવે, પણ રહેતા રહેતા આવી જાય એમ કે દવા આવી ને કઈ ગજીસન મેકવા ને.
હા હા, ઇન્જેક્શન ને બાટલીઓ મગવી હે પાવાની લગભગ તો.
હા, પાણીમાં.
હા, ને કઈ ગોળીઓ હે ને બાકી ઇન્જેક્શન દીધા ને બાટલા ચડાવ્યા બે.
હા, તો હવે મેળમાં તો આવી જાય, પણ વાર લાગે બે બે દી તાતા.
હા હા, ધીરે ધીરે થઈ જાય. હાલો ભાઈ, મારે જવું હે પાણી વારવા. જીરામાં આપણે પાણી ચાલુ કર્યું હે ને દિન બાપુ સવારના પાણી વારે હે. અમે બધા ગયા હતા જમવા. બાપુને જવું હે ભાણવારીની દવા લેવા, પછી વિરેનને તેડવા જવાનું હે. એટલે હું પાણી જાઉં તો બાપુ ત્યાંથી નીકળે. હાલો પછી આપણે જઈ અને જીરું જોઈ. તો ભાઈ આપણે આવી ગયા જીરામાં ને જો હાલે હે પાણી. કાંઈ નાખ્યું નથી, દવા કે દારૂ કે પાવડર કે કાંઈ નહીં. એમને બાપુ કે પાવું હે, રહેવું હોય તો રીએ, ના રીએ તો કાંઈ નહીં. અમારે બાપુ છે હિંમતવાળા. જીરામાં હા તમે ગમે એટલી મહેનત કરો તો એ કે જીરું રહે નહીં તો રહે જ નહીં. તો આ ટાઈપનું કંઈક આપણું જીરું છે, હજી ઝીણું છે, પણ પાણીની તાણ બહુ છે. એ દેખાતું નથી હવે, આમ પાણીની તાણ બહુ છે એટલે ગમે એટલી ખેસ કરી તો ખડ રહી જાય ભાઈ. એવું કંઈક જીરું છે આપણું. અને પાણી બાણી પી લીધું ને આવી ગઈ છે ચા લઈને.
આ એટલે કોણ?
હા, એટલે હું આને કંઈક કંઈક મટી કહું, સુરભીન મમ્મી મટી
એટલે કેમ કેવાય કે આ એમ કેવાનું, આ ને ઉ.
તો શું કહેવાનું, હું કેવું હું હાલી કે ને ભાઈ આને હું કેવું મારે?
ના,
હે, હું કહું તો હું કે મટી કહું. હવે અમારે અહીંયા નામ તા કોઈ લે નહીં, પછી મટી કહું કંઈક. ચા પા બીજું
આવી ગઈ છે.
ઉ ને આ ને ઉ જ કહેવાનું.
હાલો ભાઈ, કથા બધી આવેલી રહે ને, આપણે ચા પી લઈ. કેટલા વાગ્યા? ચાર થઈ ગયા. હા, પોણા ચાર, પોણા ચાર જેવો ટાઈમ થયો છે ભાઈ. પાછું જાવું વળી રસોડામાં. જો થોડીક વારમાં જીરાનો ક્યારો મારો ભરાવા આવ્યો છે.
અમારે બાઈ ચા દૂધ બનાવી દીધું અમે. ઝીણકારી ને
છોકરા ઝીણકા છે એ કે એકચ્યુઅલી વધારે ચા ના પીવાય એમ કીએ બા.
ભૂકી વધારે ના નખાય એમ કે કે ભૂકી ઝેર છે.
હા, ભૂકી એમાં સાચું હોય, એમાં કે બાનું ખોટું નથી. આપણે પોયરા જાય છે, ચા વગર હાલતું નથી.
પણ હવે આવો સાત જાય તો બધા વાગાનો જડ્યો નથી. તમે પી લીધો તો મેળ કરી લીધો હતો.
વાં કે હા જરાક આવ્યો.
હમ તો આ કઈ જડ્યું નથી, એમ તો કંઈક સા કડક જેવો હોય,
હા, ટાઈમે ટાઈમે જોઈએ. આ તો થોડોક મારા ટૂંકમાં અમારા બા છે ને મોરો અને ભૂકી ઓછી નાખે, ટૂંકમાં ચા ઓછી નાખે એટલે મીડિયમ એવો થાય ને કલરનો એ થોડોક વધારે ઉજરો હોય.
એટલે સાદું જ જેવું હોય.
ચા દૂધ ભેગું કેમ કરીએ આપણે છોકરાને પાવા હાટું, એટલે એવો કરી દઈએ અમારે બા, એટલે હું બહુ નડે નહીં. બસ હવે બે વાર તો લઈ લીધો
ના, તમે ત્રણ ત્રણ વારે પીતા હો.
એટલે પીતા હોય પણ ચા આમ ચા જેવો હોય તો ને. હાલો ભાઈ.
ટૂંકમાં ઉનાળા જેવું હે ને બહુ મજા ના આવે.
હા હા, શિયાળો હવે આવ્યો જ નથી ને આવીએ નહીં મને તો એવું લાગે. હવે હવ હો ને કાંઈ મેં એ જવાના હે બધા નેદવા. બાપુ કહેતા તો બહુ જાજી વાર ના ધક્કો ખાવો હોય તો અહીંયા જ નેદજો. આ તો મનજો લેવા મારો ક્યારો ભાઈ સલી ગયો ને. આપણે જીરાને હે ને ઓલા ના પેલા રાજા મહારાજા ને ઘણા આમ ટૂંકમાં સમય પહેલાં વર્ષો પહેલાં ઓલી દીકરીઓને દૂધ પીતી કરતા, એની વાર અમે જીરાને પાણી પીતું કરી. જો સલી ગયો. હા, એ પાણી પીતું કરી દઈ. હું મરવાનું જ છે, હુકાતું જ જાય છે, ઉતારો બહુ હે હુકારો. હવે પાણી પાઈને મારી તો એ તો હરપ ના દે કે તૈર હું માર નાખ્યું. અને સુભાષભાઈની તબિયત કેવી છે હું તમને જો આ એક નાકું વારી લઉં પછી કહું. મારો ક્યારો ભરાઈ ગયો હે. ચાલો તો ક્યારો વારી લીધો. હવે હું તમને વાત કરું કે સુભાષભાઈ કોણ છે. લંડનમાં છે, આજે એની ચોથી પેઢી છે. આફ્રિકામાં ગયા હતા, પછી ત્યાંથી લંડન આવ્યા. સુભાષભાઈના દાદા આફ્રિકા ગયા હતા ઇન્ડિયાથી, અને પછી લોકો ત્યાં ટૂંકમાં બધો એનો ધંધો ચાલુ કર્યો. ઘરનું ટૂંકમાં એને સુપર માર્કેટ સુપર માર્કેટ છે સુભાષભાઈને લંડનમાં. ચાર ભાઈઓ છે, મોટા ભાઈ પરબતભાઈ, બાકી બેના કદાચ મને નામ કીધું હતું સુભાષભાઈ પણ હું ભૂલી ગયો. મોટા ભાઈ પરબતભાઈ છે, એ ઘણી વખત ટૂંકમાં છ મહિના અહીંયા રહીએ, છ મહિના રહીએ લંડનમાં. તો એવી રીતના એ ત્યાં લંડનમાં રહીએ. સુભાષભાઈને સુપર માર્કેટ છે, એને બે દીકરા છે.
અને સુપર માર્કેટમાં પોતે ધ્યાન દેતા. કદાચ પચાસ વર્ષની ઉપરની કદાચ ઉંમર છે મારા ખ્યાલથી. બાકી થોડા જાજુ ઇંગ્લિશ બોલતા હોય એટલે આપણે બધું પરફેક્ટ ના સમજાય. તો એવી કંઈક એની માહિતી હતી. અને સુભાષભાઈને શરીરની અંદરના ભાગમાં ક્યાંક એ ભાગમાં કેન્સર હતું. હવે કેન્સરની ગાંઠ હતી. દોઢ મહિનો પ્રયાસ કર્યો ડૉક્ટરે, દવા અમુક થઈ જાય તો ઓપરેશન કરવું નહીં. સુભાષભાઈનો વજન નહોતો, વરહ એના ઉંમર પ્રમાણે એનો વજન નહોતો, એટલે પછી દવાથી કોઈ રીતે મેળમાં આવ્યું નહીં. પછી સુભાષભાઈને ઓગણત્રીસ તારીખે, અગિયારમા મહિનાની ઓગણત્રીસ તારીખે ઓપરેશન કર્યું, બરાબર. તો પછી આઠ દસ દિવસે ટૂંકમાં એના છોકરાએ મને ત્યાં સુધી રેગ્યુલર જવાબ દીધા. હું બે ત્રણ મેસેજ કરું ને તો એ મને એક એનો જવાબ આવી જાય તો બહુ સારી વાત છે મારા માટે કે આપણે એના સમાચાર મળે તો છે એમ. તો ધીરે ધીરે બધું સારું થતું જતું હતું, પણ સાત આઠ દસ દિવસ થયા ત્યાં વરી પાછું પોતાને ટૂંકમાં બહુ અણશક્તિ આવી ગઈ, દુખાવો પાછો ચાલુ થયો, લોહીની ઉલટી અને અંદરના ભાગમાં ઓપરેશનની જગ્યાએ બહુ દુખાવો ચાલુ થઈ ગયો એમ મને વાત થઈ. અને મારી હારે સુભાષભાઈ આજથી ત્રણ દિવસ પહેલાં મારી હારે વાત કરી હતી અને મને એ કહેતા હતા કે રમેશભાઈ હવે આમાંથી ભગવાન જ મને બહાર કાઢે તો ભલે, બાકી કોઈ શક્યતા નથી. આજે એ કે મને વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યો હતો બે દી સુધી, અડતાલીસ કલાક ટૂંકમાં પોતે પોતાની રીતે શ્વાસ લેવા સક્ષમ નહોતા, એવી હાલત ઓપરેશન પછીના દસ બાર દિવસે થઈ હતી, બરાબર. તો એવી હાલતમાં છે, છતાંય મારી હારે એકવાર એની વાત કરવાનો પ્રયાસ કર્યો છે. બાકીના છોકરાએ મને ડેઈલી મને સમાચાર દે કે આજે આમ થયું ને આજે આમ થયું, પણ તકલીફ વધારે છે એ ફાઇનલ છે. કોમેન્ટમાં આપણે બે ત્રણ કોમેન્ટ આવી હતી કે જે સુભાષભાઈના સ્પેશિયલ ભાવ પૂછે છે કે આજે સુભાષભાઈને કેવું છે, હવે સુભાષભાઈને શું પોઝિશન છે, માતાજી સારું કરી દે છે. તો આપણે બધા માતાજીને પ્રાર્થના કરી કે સુભાષભાઈને જલ્દી સારું થાય. આપણે જોયા નથી, કંઈ નથી, ખાલી ફોનમાં વાત થઈ, કોમેન્ટમાં વાત કરતાં કરતાં નંબર એકબીજાના આપલે થયા અને અમારી ફોનમાં વાત થઈ. એને અમારી ફેમિલી ગમે છે તો બસ એ અમારો નાતો છે અને હું એને મોટા ભાઈ માનું છું. આપણે ભગવાનને માતાજીને પ્રાર્થના કરી સુભાષભાઈને જલ્દી સારું થાય. બાકી અટાણે બહુ તકલીફમાં છે એ ભાઈ, લોહીની ઉલટી થાય, વજન છે નહીં. અને કહેતા હતા કે કદાચ એ કે બીજી વાર ઓપરેશન કરવું પડશે તો કરવું પડશે, કેમ કે અંદરના ભાગમાં લોહી ઝીણું ઝીણું ટીપા ચાલુ રહીએ છે. અંદર મોઢેથી કેમેરા નાખીને જોયું ને તો હજી એમાંથી લોહી નીકળ્યા રાખે છે, એટલે લોહીની ઉલટી થાય છે. એકતા પોતાને બે મહિના ઉપરનો ટાઈમ થવા જાય છે, હજી એની ખોરાક લીધો નથી. કોક દીક જરા તરા ખવાણું હોય તો ઉલટી થઈ જાય છે અને એમાં લોહી ભેગા આવે છે, એવું પોઝિશન છે ભાઈ. તો આપણે બસ માતાજીને એ જ પ્રાર્થના કરી કે જલ્દી જલ્દી ભાઈને એ દુઃખમાંથી બહાર લઈ આવે.
અને આપણે માણસ કહીએ ને કે સારા માણસને ભગવાન દુઃખ દે, તો એવું જ કંઈક છે મને લાગે છે. ને કે આજે એ ટૂંકમાં ત્યાં વિદેશ રહી નથી, એનો અહીંયા જન્મ થયો ને આપણે જો આપણી ફેમિલીને એવડો સપોર્ટ કરતા હોય તો એ આપણા માટે બહુ કહેવાય એમ, અતિશય. એટલે એ વ્યક્તિ બહુ સારી છે અને આપણે બસ એટલી જ પ્રાર્થના કરી શકીએ કે જલ્દી દુઃખમાંથી બહાર આવે. એવું છે મિત્રો, કોઈનાં સુખમાં ભાગ ના લઈને કંઈ નહીં, પણ કોકના દુઃખમાં ભાગ જરૂરથી લેવો એમ. બસ એટલેથી જ આજ મારી વાતને વિરામ રાખીએ આપણે. જો પાણી વારું હોઉં, બાપુ આવે પછી મારે જવાનું છે રસોડામાં, મારા ભાઈબંધના બેનના લગ્ન છે એમાં. હાલો પાણી વારી. અને ભાઈ પાણી વારવામાં આપણે જો જીરામાં કંઈ નાખ્યું નથી, એમને ડાયરેક્ટ પાણી વારીએ છીએ. બાપુને કીધું ઉરિયા નાખવું હોય દાણો દાણો નાખી દઈ, તો કે ના ઉરિયા હોય તો પાણી વધારે જોઈએ. હવે પાણી એટલા બધા આપણે છે નહીં. અને ઉરિયાની અમુક વૈજ્ઞાનિક ડૉક્ટરો જે છે ને ખેતીના સ્પેશિયલ, એ ના પાડે છે કે કોઈના વાયદે નહીં નાખવાનું, દાણો દાણો નાખો તો વાંધો નહીં. ભાઈ તો આપણે આવી ગયા છીએ પાણી વારીને અને હવે જવાનું છે આપણે ગામમાં રસોડામાં. અને જો આપણે હાથ પગ ધોવા આવ્યો હો ને આ યાદ આવી ગયું બોયડીનું. બોયડીમાં બોર મસ્ત હે પણ એક બોર ખાધા જેવું નથી. જોઈ રહ્યું આગળ આપણે બા આગળ નતા વાત કરતા, ઓલું બોર પાકલ હે પણ હાવ ફેલ થઈ ગયેલ છે. આ બોર બગડવા ના દેવાય ને તો તમને સલાહ દઉં, હું તો પાલન નથી કરી શક્યો. ખાલી નાના અમથા બોર હોય ને ત્યાં આપણે આના ત્રણ ચાર રાઉન્ડ લેવાના હોય. ફૂલમાંથી બહાર નીકળતા હોય બોર ત્યાંથી ચણિયા બોર આપણે જે ઓલા ઝીણા ઝીણા હોય ને લાલ બોર થાય એ ચણિયા બોર, ઘણા બધા આપણે ગામડાના માણસો બધા ઓળખતા જ હોય. એવડા એવડા બોર થાય ને ત્યાં સુધી આને દવા ગણ કરે ઈયળ માટે. કેમ કે જ્યાં ફૂલની શરૂઆત હોય, ફૂલમાંથી બોર બહાર નીકળતું હોય ને ત્યાં આમાં ઓલી માખી આવે. આપણે જે ઘરુમાં માખી થતી હોય ને ગરમીની ઋતુમાં, એવી જ માખી પણ મોટી માખી હોય, કોઈ બ્લુ કલરની માખી હોય તો એ માખી આના ઉપર ઈરું મૂકીએ અને એ જ ઈરું ત્યાંથી જ અંદર વહી જાય બોરના અંદર, એટલે બોર બગડી જાય. પછી તમે મોટા થાય એવડા એવડા બોર થાય પછી દવા છાંટો તો કોઈ મતલબ નથી એનો. એટલે આ વર્ષે આ બોયડીનું બોર લગભગ ખાવા જેવું નથી. આમ તો એકે બોયડીમાં નથી છાંટી, પણ ઓલી બોયડીમાં ઓછા બગડે છે. અને ઓલા ખાટા બોર છે ને એ બહુ ઓછા બગડે છે. હલર આપણે જો બાપુ ધોઈને મૂક્યું છે, એની બાજુમાં જે ઓલી બોયડી મેં બતાવી હતી ને પાણી પાયું હતું, એ બોર બહુ ઓછા બગડે છે એમ ઈરુમાં. એવું છે ને. હાલો હાથ પગ ધોઈ લઉં, ગારા વારા રૂથ બૂથ ભર્યા છે ને પછી જાય ગામમાં. આમ તો કંઈ કામ તો ખાસ હશે નહીં, આખો સ્ટાફ છે, પણ ટૂંકમાં આપણે ગામડાવાળા હોય ને ભાઈ હારા થયા, બે પાંચ માણસો પ્રસંગ હોય ત્યાં બેઠા હોય તો રૂડો લાગે અવસર, એવું છે. તો હાલો આપણે ફટાફટ જાય. અહીંયા જો ધમધોકાર હાલે છે ભેહુંનું કામ, વાહિંદન દોવાનું પાવાનું, અને અહીંયા છે દવા ભેંસની. હા હા
ગામમાં તમે કોઈ દી ચોકન માયવા લઈ ગયા હો?
હા, બાલ મંદિરે કોણ જાય છે?
કોણ? અમે બે.
હું તો ગામમાં જાઉં હવે, પી લે છે લગભગ.
તમે મને લઈ જાવ ને. મને તો કઈ માયવા નહોતા લઈ ગયા.
હા, તે એકવાર જય શ્રી કૃષ્ણ જ કહે.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ હો?
હા, બધા મજામાં?
મજામાં ને?
હા, કે અમારે હમણાં લગ્ન ગાળો હાલે હતી, મને તો ક્યાંય લઈ નથી જતા.
મને લઈ જાય છે પણ અહીંયા છોકરીઓ મારે છે મને.
તને મારે હે?
હા
ઓહો, તો પછી નથી જવું કાં આપણે.
બાપા, તમારે મારે હે ને?
મને મારે હાવ કુટેડે હે, એટલે ત્યાં જવાય. તો જો અહીંયા હાલે હે ભેંસને દવા પાવાનું ભેળસેળ.
ભેંસને સુગર ઘટી ગયું હે.
જય શ્રી કૃષ્ણ. એ આજુ ફેરે કઈ ખાવું લોહી પીધું હે.
ફોર દી થી આજ
હા,
હા, વધારે થઈ ગયું ટાઈમ.
બસમાં આઠ દી હેરખી દીધું, બાકી તો
એટલે દૂધ રાખતા જજો થોડું થોડું.
ના દૂધ તો રાખી દીધું અટાણે.
રાખી હઈ દૂધમાં તો નામી રાખી હઈ, પણ ઉમજ ઘટને ને હવે
હમ, ગમે એમ તો.
પછી સુગર ઘટે ને એટલે ગરે નથી ખાતી.
હમ હા.
નકર ગર ખાતું હોય ને તો વાંધો ના આવે, પણ પછી આવું થાય એટલે ગરે ના ખાય પછી
હમ
તો
નિહરિયેલા જોઈએ.
એ હાનસિક પકડથી બહાર કાઢું થઈ વયો જા, દિવાલ ભર દિવાલ ભર વયો જા, નહીં મારે જા.
તાવનું કીધું કે ઓમ કઈ બીજી નબળાઈ છે કે
ના, બીજું કઈ નથી, શુગર કે ઘટવામાં હે.
કઈ બે ગઈને નાખીએ પછી હું
ખાંડ નું કે એ કઈ નથી ને? ખાંડ એક દી ખાંડમાં જીરી જીરી નાખતો.
ના રે ના, ઇતના બોલો.
મમ્મી વિટામિન હે ને
હા, તારે એવી તેવી જ છે.
કઈ
બપોર મોર પછી પી લીધું એટલે એટલે
હા, લઈ આવા.
બપોરે પી
હા પાઈ ના
હાલ હાલ, જલ્દી આવતો રે, કઈ ના કરે, આવતો રે ભાગ.
એમાં હારું.
આ જલ્દી હાલ ભાઈ.
અમાર જલ્લો કામ નો બો જીવ આરહુડો હે, જો એને કીધું તોય ઊભો હજી એમને.
હમ કઈ હાથ દે
એને આવું કઈક જોવાનું જડે એટલે તો એને હવા
એમ નહીં નીકળે.
પછી આ દવા જોઈ.
ગોરી તો કદાચ બટકામાં લેવી છે તો લે. હજી છે ને હે
ના રે,
જી ગોરી જ છે ને.
ના, એટલું જ છે જે છે ગોળીયું
વાહ વાહ, થોડીક વાર રાખજો બે હાથું.
ભે હાટું જ છે.
જાગીને પાવાની.
તારે નથી ને ડોઝ મારવો, લોટકું થવું.
ને
કેટલા કેટલી કેટલી મિલી
આ ચાર ચાર ઢાંકણા નાખવાના બે.
બધેમાંથી? ઠીક.
અને અમારા જલાભાઈને થોડુંક છે ને કાલ સાંજની ઉધરસ વધારે આવે છે અને થોડીક શરદી ત્યાં છે જ એકચ્યુઅલી. કાં
પછી અમે બાપુ ભેગા ગયો તો ને તેવા તો દવા ન લાવ્યો.
દવા લેવા ગયા હતા બાપુ ને જલો બે ભણવારી, ભેંસની દવા લીધી, જલાભાઈની દવા લીધી, પછી વિરેનભાઈને તેડી આવ્યા બાપુ કાં. હા, અને હવે મારે જવું છે ગામમાં. વિરેન કરે છે લેસન. અને હાલો તો હવે હું જાઉં ગામમાં અને આપણે વિડીયાનો અહીંયા એન્ડ કરી દઈ.
તમે મને ગામમાં લઈ જાવ ને, કોઈ દી ગામમાં નથી લઈ ગયા કોઈ દી.
ફરી મળી નવા બ્લોગમાં, તો ત્યાં સુધી આવજો, રામ રામ.